તને ઉધરા થઈ ગઈ છે તારી બાયડી ની બળદરા માં મને બધું થઈ ગયું છે હવે મારી બાયડી ની બળતરા શું કરે છે તારે શું લેવા કરવી છે તને ઉધરા થઈ ગઈ મને નથી ટાઈમે ખાવા દેતી નથી પાણી પીવા દેતી નથી ખુવા દેતી હૈ કે મને મેણ જ બોલા રાખે છે આ વાંઢો અહીંયા પડ્યો છે અહીંયા પડ્યો છે એને હોય નથી દેતી અલા દિવસ ની નથી હોવા દેતી કે રાત ની દી નથી હોવા દેતી ને રાત ની નથી હોવા દેતી ર ર ર ર મને આમાં કાક ગડબડ થઈ ગયો એવું લાગે છે હું તને શું કહું છું ફાઈટ તો ખબર પડે ને એ તો આખો દી કીએ છે પણ મારી વાત તું સાંભળી એકલીને એકલી તમારા તાયણી કરી કરીને અને સને હવ બિચારી વાહ પડી જાય છે મારી પાય રોવે છે અને તમે અહીંયા પરણવાની ઉપાધિ કરો હું કરું મારે તે મને અત્યાર લાગી આમ વાંઢો ને વાંઢો રાખ્યો મને એવું લાગે તારે આપણે આ બાપાની બધી જાયદાદ લઈને તારે એકલા ખાઈ જાવી એલા ભાઈ એવું નથી બાપા મરતી વખતે મને કહેતા ગયા કે તારથી નાનો રહ્યો ને એને કિડની ફેલ છે એટલે કે બટા પહેણાવતો નહીં

હવે તો ટાઈમ જ છે બડબડવાની નથી સાંભળવું સાંભળી સાંભળીમ તો આયા આવી તાર હજી નંબર નથી ઉતરા ઉમર પરમાણે બધુંય હોય આ ભાઈ આજી તું આયા છો ને આટલું બડબડ કરે છે તું ખાલી વિચાર કે તું નો હોય તો વાયતી સંપલિયા મારે છે ઓલા સેન્ડલ મારે છે હે તું મારા ભાઈના મહારાજ ખાવા નથી દેતી ટાઈમે કાઈ હું તમારા બધાની નોકરાણી નથી અને કામ તો કઈ કોડીનું કરવું નથી અને ટાણું થાય છે એટલે બેહી જાવું ફલોઠી

આને કેવો શું બોલે કેવો શું બોલે ના તમે તો વાંઢા રકડો છો પણ તમે જાતી જિંદગી મને વાંઢો કરજો સાનો મુના મરો તય સને ખબર પડે મારી વાત તમે કાન ખોલીને સાંભળી લેજો હું આ બધાને વાહીદા આહો તો નથી કરવાની નહીતર હું મારા બાપના ઘર ભેગી થઈ જાવ છું ભાભી તમે તો હવે હવતા મન થાવ હવે સા હતા રહ્યો તો તમને ભજે લાગુ એક કામ કરો તમારી બધી મુસીબત હું દૂર કરી નાખું

આ જેવી પણ ખાય ખાય હાવ બુલડોઝર જેવી થઈ ગઈ છે એક કામ કર તારું ડોવાની હમી જાજુ બોલતો નહીં કેવું શરીર છે એક એક ઢીકો મારશે ને વા પાડી નાખ છે હાલ આપણે બે ભાઈ તો કેસ મને પાડી દીએ છે હવે હું તને શું કહું છું તારે બીજા કાઈ ધ્યાન નઈ દેવાનું મારા બે મોટા ભાઈ છે મારી ભાભી છે એમાં છે ને ઈ કેને ઈ તારે કરવાનું બીજું તારે કાઈ કરવાનું નહીં સમજાણું

જો બેન આયા કોઈ જાત ની ઉપાધિ નથી વો કરવાની ખાવું પીવું તમારે બધુંય તમ તમારે કામ એ ભભી હવે હું જાવ છું ભાઈ ની કે હવે એને ફોન કરો કે ફોન કરું ના ના હું એને ગામ માં ભેગા ધડે ને તો મોકલું હમણે અને આ નોકરાણી નું હાંભળ છે ને પણ એક કામ કરો ને તમે બેહો હું ફોન કરીને બોલાવું છું હા તો એમ કરો બીજું હું લાવો તમારો ફોન પણ મારા કામ ની ઉતાવળ છે મારી પાસે ફોન છે નહીં આમ તો કે આઘા નહીં હાથ કરું હા કરો હા

હું જ કામ વાળી હો જીગ્નેશ કવિરાજ ને યા વિક્રમ ઠાકોર ને યા કઈક ની ઘરે ગુજરાતી કોઈ હીરો નું ઘર બાકી મેલું નથી બધા ઘરે કચરા પોતા બંગલા ચમકાઈ દે હવે તમારો બંગલો ચમકાઈ દે એમ કેવાની બધું કામ કરી દે અરે બાપ રે તમે જે કામ કીશો ને કરશી કાય વાંધો નહીં વાંધો જો તું હાચવજે

જોવા બેન તમને દાળ ભાત ને લાડવાન ભજીયાન લાપસીન બધું આવડે છે ને ટોટલી પંજાબી

નથી દેખાતા નથી લાગતા વાળી દઉં કઉ છું કામ રોજ કરતા આ બધું કામ હું જ કરું છું મારા ભાભી છે ને એનું બહુ ધ્યાન રાખું

અરે હું હોય તારે ઉપાધિ હું રાખવાની હોય ખાલી બોલી જાવ ઓર્ડર કરે પૈસા ની જરૂર છે એટલે જો ને આ બધું મારે કરવું પડે કામ ખોસરાની એટલે જ આ બધું કરું હું કેવી રૂપચુંદરી તોય કામ કરું છું શું કરવા પૈસા હાટું છે પૈસામાં તો મારે આપણે માલા માલ જ છે કેટલા જોઈએ બોલને બોલ ને લાવન 50000 હોય તો બસ 50000 હાય હું કોઈને ને નઈ કહું અત્યારે રોકડા 15000 પડ્યા છે બરોબર પછી હું થોડા થોડા દઈશ

અરે બાપ રે આ તમે કા કામ કરો અરે જોઈ આ કામ તો કામ તો મારે કરવું પડે પાયલ ક્યાં ગઈ ખબર નઈ પકડ લેવા ગયા છે પાયલ મેડમ તો એ બે હું બાપા આવું બધું તને નો સારું લાગે ફૂડી કરે હું આવું ને તારે મારી પાસે બેવવાનું તારે છે ને એનું હવે તારે માંડી વારવાનું નજર માં તું મને સડીશું

તો આટલું આગળ છે લાખ અત્યાર ને બે લાખ પછી દઈ દેજો કાકો તારા ખાતું છે હા તારા ખાતામાં નાખી દેસ પણ આમ જો વાત ની ઓલીને ખબર ન પડવા દેતી અરે કોઈને ન ખબર પડવા દઉં અને જેમ તમે કહેશો ને હું તો એમ જ કરીશ અને મને તો તમે હે ને શાહરૂખ ખાન જેવા લાગો છો આ તો મનની વાત કહો આ તો કોઈને કહેવાય નહીં પણ કહી દીધું હું પેલેથી ને શાહરૂખ ખાન જેવો હતો તો એ તો ઓલી મારા ઘરમાં રહી છે લગત આ ઓલા બે વાંઢા મરી જાય છે પણ એનું કોઈ ધડો નથી કરતું બરાબર બધી મારી માથે જ ફેદા થાય મારી માથે જ ફેદા થાય કારણ કે મારા રૂપ એવો હશે મારો રૂપ શાહરૂખ ખાન જેવો કઈ ઘટે કઈ નો ઘટે પણ તમે મારું ધ્યાન રાખજો પાકું તારે હે કઈ જરૂર પડે આ કમા ડોહા કહેજે કે જે અડધી રાતે ઉઠાડજે અડધી રાત તારું કામ પતી જાય પછી કઈ વાંધો નહીં હવે કઈ હોય ને તો તમે મને હે ને થોડાક દેતા રહીજો મારે ઉપાસ ની વાત ની ક્યાં ના પાડી તને આ બધું તારી જ છે તમે જાઓ ને બે ગયા પણ આ કામ સારું મારા દીકરા ના પૈસા હારા હો આ કામ કરવા આપડે કઈ ઘટે નઈ ઘટે તો જિંદગી ઘટે હો હાલો તે વારી અડધું પડધું તો ડોહા જ વારી ને વહી ગયા હે

તમે કઈ ઉપાધિ કરતા ને અર્ધા તો મેં ઝપટ લઈ લીધા હે હવે આટલા જ બાકી હે એટલે હું તને શું કહું છું હું અહીં ઘીરે રહું ને તો એ મારી માથે શક નાખે એટલે તારે જ બધો વહીવટ કરી નાખવાનો અરે તમારી જાનુડી કેવી હે તમે જો તો ખરા બધાનો ગારિયો કર નાખું બેયને ઉપાધિને હા તે સારું લે તું આ તું હમ બધાને ટી ટી આદ રાખજે અને હું જાવ છું પાછો બરોબર મારા કામે હો કાઈ વાંધો નહીં આવજો બાય બાય મારા દીકરા એક થી એક હા હા ચાનું તું આવું કામ કરે મને ચડાય નથી ગમતું પોતું હું કરું છું પોતું હું કરી દઉં કઉ છું તમે પણ ખાલી

નગન તો કર લે હું પણ મની મની અરે મની તો મારી પાસે ઘણી પડી છે લાખો કરોડો પડ્યા છે તો વાંધો નહીં કે કે મની આઈ છે ને તો હું તમારી તો મની તો છે જે ને તારી હારું જ રાખી છે સૈપા આ બાજુ આ આ બાજુ આ મની તને દવા આ બાજુ આ હાય અહીંયા આર ઓર પણ દુહા છે હું ઈ તો ફાઈટ કઉ છું તો હું એને આરા વાતો કરે છે હું જી વાતો કરું તારી એમાં હું લટ આમ રે એમ કઉ છો આમ રે તું એની અરે વાતું હું ચોટી ગયો છો તને ના નથી પાડી આ બાજુ ઉપર મેં તને ના નથી પાડી તું કામ વારી આવે છે ને જરીએ વાત કરતો ને કે એની પાસે હાલતો નાય તું મને ના પાડે તું એની પાસે વાતો નતો કરતો ક્યારે ક્યારે વાતો કરતો હે અને પેલો મી જોયો તો છોટના પેટના ક્યારે રોહ લઈ ગયો તો કેર મન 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 જયો હોય ત્યારે આ બે ગયો પોતા કરે ખાવણીયા ને વારવા માંડે વાત કર મને બાખિયા ઓય જો ઓ તો ફોસ તબે આ ભાભી ભાભી મારા પર તમે તો કાઈ કોઈ મારી લઈ કોઈ હું છે પણ મારું ખાવાનું એ બેન આ હું નોતી ઘરે બજાર કી ન તો હું કર લઈખું અરે મને કાઈ ન ખબર હું તો પોતા કતી દીન બે ભાઈ ઉબાઈ જા હું બે ભાઈ ઉબાઈ જા કાઈક મને કેહો તમે બોલવા દો સાનો મુની ની રે પણ એ લાયા ના આય એ ડોટ ફૂટિયા હું છે ઈ કેને મને પણ આવડાને ને પૂછો ને એટલે કાઈક મોટામાં ફાટે તને કેસ ને તો તને સન હો મુ લાગસે એને કરતા રેવા દે ભલે વહ મુ લાગે ક્યો હું છે હે તો હાથ ની વાત નથી મરી ગયું હોય આપણે એમાં કરી હગી પણ આમ બધાય નહીં પણ પણ મને વાત તારું હું તો આજે એલા એલા હું ભાઈ મને છે મારે તમને બે જેવથી તમે ઓલો સૈલો રે ને માંડ માંડ તારે માથે કામ ઉતરે હા હાટુ કામ હો હા તો અમરી ગયો ને આને કઈ કરે કામ કરી છે અરે બિસારો મરી જાહે બાજોમાં શું બિસારો મરી જાહે આના કરતા તો કામ મારી નોતી હારું હતું એ એલી એ આ બધી હું છે ઈ મને કઈસ તું એને જ પૂછો ને કે શું છે એ બાઠિયા આ સે હું બધું ભાભી હું તમને કહીશ ને તો તમને મારી વાત ઉપર વિશ્વાસ નઈ આવે પણ ફાટીસ મોઢામાંથી આ અમારો મોટો ભાઈ છે ને ઈ આની ઉપર નજર બગાડતા હતા હે આ આને આ આ આની માથે પૈસા ઉભો થા ઉભો થા મારો મારો હું પકડું હું પકડું આમ જાતા રે ત્યાં જાવું વૈન્યા રાઉ વઈ જાય મારા ઘણા કામ છે સમજી ગઈ હાતી જાને રેઢી યાર નોતી ન્યાથી ઘર માં આવી અને એ અમનો અમનો આલ તું એ બબી આ હું ભવડા ગામ માં તમે હું સૈલા મારે તમને વાત કરવી આ ક્યાં પરોજે લે આવવાની જરૂર હતી એક ઓર તો તમારી હાટુક માન માન ગોતી નોકરાણી લેવ પછી તમે એને પરોજળ ક્યો છો આ તમને ખબર છે આ નજર ના મેલા છે મેલા ઓની માથે નજર બગાઈ દી એ તમને આજની ખબર છે આ એવો ના એવો મારો એટલે જ વારો નથી આવતો અરે નોકરાણી ગઈ ક્યાં ઈ જામ ઘર માં ખરી ગઈ એને બે નાખી મે તો હવે હું લેયો છે ને એટલે મારે જ મેકવા જવું પડશે હવે મારે એને મનાવી છે હજી તમને હું ખબર હા હજી લાગ્યું તો તું જા અંદર હા લખન ખોબો દે આવું હું હો આવ ભાભી હવે હું આને નઈ કેવું બીજું હું કરું તો હવે હા હું કેવા જાવ અને મારે કાઈ ન જ્યોતી કામવારી એ અરે તરી